ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચના ઇખર ગામે હજરત ગેબન શહીદ સરકારના ઉર્સ શરીફની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. આમોદ તાલુકાના ઇખર ગામે કોમી એકતાના પ્રતીક સમાન ગેબન શહીદ સરકારના ઉર્સ શરીફની ઉજવણી દિલાવર કાબા એન્ડ દરગાહ કમિટી દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ દિવસે સંદલ શરીફ, બીજા દિવસે ઉર્સ શરીફ નિમિત્તે કવ્વાલીનો શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. પ્રતિ વર્ષની જેમ પરંપરાગત રીતે કોમી એખલાસના વાતાવરણમાં ઉર્ષ મેળો અને કવ્વાલીના કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી હજારો ભાવિકભક્તોએ દરગાહ પર હાજરી આપી હતી. ઉર્ષ મેળામાં વિવિધ ખાણીપીણી અને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની દુકાનો સહિત બાળકો માટે વિવિધ રાઇડ્સે ભારે આકર્ષણ જમાવ્યું હતું. મુંબઈના અઝીમ નાઝા અને દિલ્હીના ફહીમ ગુલામ વારીસ મશહૂર કવ્વાલો એમ. પીના આહુજા સાઉન્ડના સથવારે શાનદાર કવ્વાલીનો કાર્યક્રમ હજારો ભાવિકભક્તો સમક્ષ રજૂ કર્યો હતો. મુખ્ય મહેમાન સૂફી એ મિલ્લત પીરે તરીકત સૈયદ મુસ્તાક અલી બાવા ખાસ હાજરી આપી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.